કેમ છો મિત્રો, બધા મજામાં? તો આજે જીજી ન્યૂઝ પર અને માર્કેટની અંદર બહુ બધા ન્યૂઝ ફરી રહ્યા છે વેક્સિન માટેના, કે ભાઈ કોવિડની વેક્સિન લીધી છે તો હવે શું કરવું? કોવિડના મેં 2 ડોઝ લીધા, કોઈ એમ કે મેં 2 ડોઝ લીધા, કોઈ એમ કે છે મેં 3 ડોઝ લઈ લીધા હતા, પૂરા કર્યા હતા, કોઈ એમ કહે છે કે મેં કોવિશિલ્ડ લીધી હતી અને કોઈ એવું કહે છે કે મેં જેને કહેવાય કે કોવેક્સિન લીધી હતી. વિદેશની અંદર ઘણી કંપનીઓ આ વેક્સિન્સ મૂકતી હતી અને પછી india ની અંદર જ્યારે કોરોના આવ્યો, 2020ની અંદર કોરોનાની લહેર આવી, ત્યારબાદ લાગઠ બધાને, લાગઠ એટલે અમારે કાઠિયાવાડી શબ્દ છે, એટલે બધાને જ વેક્સિન મૂકવામાં આવીને ફરજિયાત કરવામાં આવ્યું કે તમારે બાય એર ટ્રાવેલિંગ કરી રહ્યા છો તો તમારે ફરજિયાત એટલે ફરજિયાત વેક્સિન લીધેલી હોવી જોઈએ, તો જ તમને ટ્રાવેલિંગ કરી શકો, નહીંતર નહીં. બાય ટ્રેન પણ જતા હતો ત્યારે પણ એવું થતું હતું. હોટેલની અંદર તમારે રોકાવવું હોય તો ત્યારે તમારે વેક્સિનનું સર્ટિફિકેટ બતાવવું પડતું હતું કે if you are vaccinated તો જ તમને એલાવ કરતા હતા. હવે આજે ત્યારે જે લોકો વેક્સિન લઈને સર્ટિફિકેટ સાથે માર્કેટમાં ફરતા હતા એ પ્રાઉડ ફીલ કરતા હતા કે અમે વેક્સિન લીધી છે, જુઓ, એટલે અમે બધે જ જઈ શકીએ, વિદેશમાં જઈ શકીએ છીએ અને ફરી શકીએ છીએ, બરાબર. પરંતુ ગઈકાલથી જે ચાલુ થયું એમાં એસ્ટ્રાઝેનેકા કંપની જે છે ફોરેનની અંદર પણ છે અને અહીંયા પણ છે, તો ઇન્ડિયન કંપનીએ જ્યારે આજે કોર્ટમાં કબૂલાત કરી બ્રિટિશ કોર્ટની અંદર કે અમારી વેક્સિનથી સાઈડ ઇફેક્ટ થઈ શકે એમ છે, બરાબર, ત્યારે હવે લોકોને પસ્તાવો થઈ રહ્યો છે કે ભાઈ અમે વેક્સિન લીધી તો હવે શું કરીએ, અમને તકલીફ તો નહીં થાય. આના માટેના બહુ બધા સોલ્યુશન હોય છે. એઝ એ હોમિયોપેથ અમે લોકો વેક્સિનમાં માનતા હોતા નથી, એટલે અમે વેક્સિન બને ત્યાં સુધી લેતા નથી અને મૂકવાનું પણ કહેતા હોતા નથી. આ અમારો પર્સનલ ઓપિનિયન હોય છે. કોવિશિલ્ડ જે વેક્સિન હતી એસ્ટ્રાઝેનેકા કંપની જ્યારે બનાવીને તો એ બનાવવાવાળી હતી સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ india, બરાબર છે, અને વાયરલ વેક્ટર બેઝ ટેકનોલોજીથી બનાવી હતી, જે ઇબોલા વાયરસની વેક્સિન હતી એ રીતે જ બનાવી હતી, બરાબર. આની અંદર શું હતું તો ભાઈ એક્ટિવેટેડ કોવિડના જે વાયરસીસ હતા એના જગ્યાએ શું હતું, ઇનએક્ટિવેટેડ એડિનો વાયરસીસ, કોરોના વાયરસીસ હતા, ઇનએક્ટિવેટેડ, એક્ટિવેટેડ નહીં, ઇનએક્ટિવેટેડ, બરાબર. પછી એલ હિસ્ટાડિન હતું, બરાબર છે, એલ હિસ્ટાડિન હાઇડ્રો ક્લોરાઇડ મોનોહાઇડ્રેટ હતું, મેગ્નેશિયમ ક્લોરાઇડ હતું, હેક્ઝાહાઇડ્રેટ હતું, પોલીસોર્બિટેટ 80 હતું, ઇથેનોલ હતું, સુક્રોઝ હતું, સોડિયમ ક્લોરાઇડ હતું અને ડાયસોડિયમ હાઇડ્રેટેડ ડાયહાઇડ્રેટ, આટલી વસ્તુ આની અંદર હતી. અને આ બધા મોલેક્યુલ તો આપણે કંઈ યાદ રાખવાની જરૂર નથી, પણ મતલબમાં વેક્સિન આપણને આપીને આપણે બધા લેતા હતા. લોકો લાઇનમાં ઊભા રહેતા હતા વેક્સિન માટે, ઓનલાઈન બુકિંગ કરીને કન્ટિન્યુઅસ લાઇનમાં ઊભા રહેતા હતા અને પછી વેક્સિન મુકાવતા હતા, બરાબર છે. તો હવે પછીનો પ્રશ્ન એ આવે છે કે હવે એસ્ટ્રાઝેનેકા કંપનીએ ડિક્લેર કર્યું છે બ્રિટન કોર્ટની અંદર, તો આપણે હવે શું કરવું કે ભાઈ મેં તો વેક્સિન લઈ લીધું તો મારે શું કરવું? આવા બધા મિત્રોના પ્રશ્નો આવે છે. જો અત્યારે જ્યાં નરેશભાઈ મિયાણી પૂછે છે કે હવે અમારે શું કરવું એમ, બરાબર. તો સૌ પ્રથમ તો પહેલી વસ્તુ હતું કે આ ડોઝ લીધા પછી 4થી 6 અઠવાડિયામાં તમારે પાછો બીજો ડોઝ લેવાનો હતો, બરાબર. એ ડોઝ લેવા માટે તમારે શું કરવાનું હતું કે ભાઈ તો પાછું ફરી વખત જવાનું, એટલે પહેલું વેક્સિનનું સર્ટિફિકેટ લીધું હોય, મૂકી હોય, એટલે પાછું બીજી વખત જઈને તમારે બીજો ડોઝ લેવાનો હતો. ગવર્મેન્ટ એટલે કે સરકારનો હંમેશા ઉદ્દેશ્ય એવો જ હોય કે બધા વેક્સિન લઈ લે તો સારું અને તંદુરસ્ત રહી શકે અને કોરોનાનું ઇન્ફેક્શન ન લાગે. આ ગણતરીએ બધાને કોવિડ વેક્સિન મૂકવામાં આવતી હતી. પરંતુ શું તમે જાણો છો કે કોવિડની વેક્સિન લીધી હોય કે કોઈ પણ વેક્સિન લીધી હોય તો વેક્સિન લો તમે ત્યારે એની કોલ્ડ ચેન મેન્ટેન થવી જોઈએ. કોલ્ડ ચેન એટલે શું, એ સૌથી અગત્યની વસ્તુ છે. કોલ્ડ ચેન એટલે કે તમે જ્યારે વેક્સિન લો છો ત્યારે કંપનીમાંથી જ્યારે વેક્સિન બનીને આવી છે, એ વેક્સિન બનીને જ્યારે તમારી પાસે તમારા હાથમાં વેક્સિન મૂકવામાં આવે છે ત્યાં સુધી એનું મેન્ટેનન્સ થવું જોઈએ ટેમ્પરેચરનું. તો આ એસ્ટ્રાઝેનેકા કંપનીની જે કોવિશિલ્ડ વેક્સિન હતી એનું મેન્ટેનન્સ થતું હતું +2થી +8 ડિગ્રી સેન્ટીગ્રેડ સુધીનું, બરાબર? આટલું સેલ્સિયસ પર એનું મેન્ટેન થવું જોઈએ. જો એ ના થયું હોય તો એની એફિશિયન્સી ઘટી જતી હોય, એટલે એની તાકાત ઓછી થઈ જતી હોય. હવે તમે યાદ કરો કે તમે જ્યારે વેક્સિન મૂકી હતી ત્યારે કયા ટેમ્પરેચર પર એ વેક્સિન હતી, બરાબર છે? અને હવે શું કરીશું એમ તો કોલ્ડ ચેન મેન્ટેન ન થઈ હોય તો તમારે કોઈ જ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી. કોલ્ડ ચેન મેન્ટેન કરવા માટેની મેં કીધું એ પ્રમાણે +2થી +8 ડિગ્રી સેલ્સિયસ પર એનું ટેમ્પરેચર મેન્ટેન થયેલું હોવું જોઈએ, બરાબર છે? અને વત્તા બીજી એક વસ્તુ એ છે કે ભાઈ તમે એ વેક્સિન લીધી છે તો એ કેટલા દિવસ સુધી બહાર પડી રહી છે? 30 દિવસ સુધીની મર્યાદા હતી, ભાઈ બહાર કાઢ્યા પછી એ 30 દિવસ સુધીમાં વપરાઈ જવું જોઈએ, મેન્ટેન થવું જોઈએ કંપનીમાંથી નીકળ્યા બાદ. હોમિયોપેથીની અંદર વેક્સિન્સની સાઇડ ઇફેક્ટ દૂર કરવા માટેની પણ બહુ જ બધી મેડિસિન આવે છે. એ તમારું ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન એટલે કે અલગ અલગ વ્યક્તિ ઉપર અલગ અલગ કિસ્ટિંગ કરીને દવા આપવામાં આવે છે. પણ સૌથી અગત્યની વાત એ છે કે તમારા સબકોન્શિયસ માઇન્ડની અંદર આ બધી જેને કહેવાય કે વહેમ કાઢી નાખજો કે ભાઈ મેં વેક્સિન લીધી છે એટલે મને આવું થઈ જશે એવું. આના માટેનો બહુ સરસ એક દાખલો આપું છું. આની પહેલાં પણ મેં એક વિડીયોમાં કીધું તો હજુ પણ કહું છું, અત્યારે ડરવાની કોઈ જ જરૂર નથી. એટેક આવવાના, કાર્ડિયાક એટેક આવવાના, બ્રેન સ્ટ્રોક આવવાના કેસીસ જે વધી રહ્યા છે એ વધે છે, એનું કારણ પાછળનું સમજીએ પહેલાં, ત્યારબાદ આપણે વેક્સિનને બદનામ કરીએ. પહેલું કારણ એ છે કે દાખલા તરીકે કોઈ એક વ્યક્તિની ઉંમર અત્યારે 70 વર્ષ છે. 70 વર્ષના ઉંમરના દાદાને કે દાદીને વેક્સિન આપવામાં આવી છે કોરોનાની, દાખલા તરીકે 2 વેક્સિનના ડોઝ મૂકવામાં આવ્યો છે, બરાબર? 40થી 45 વર્ષના વ્યક્તિને પણ 2 ડોઝ આપવામાં આવ્યા છે અને 20-22 વર્ષના વ્યક્તિને પણ 2 ડોઝ આપવામાં આવ્યા છે વેક્સિનના. માર્કેટની અંદર અત્યારે લોકો એવું કહે છે કે જે વેક્સિન લેવામાં આવી છે એમાં નાની ઉંમરના વ્યક્તિઓને હાર્ટ એટેક વધારે આવી રહ્યા છે. તો નાની ઉંમરના વ્યક્તિઓ આપણે દાખલા તરીકે ગણી કે 40થી 50 વર્ષની ઉંમરવાળા વ્યક્તિ છે એ, અને 50થી 70વાળા બીજા, અને આપણે 40થી નીચેના આ ત્રણ ભાગ પડ્યા. ખ્યાલ રાખજો, 20થી 40વાળો એક પેજ, 40થી આપણે જેની કહેવાય 60 સુધીનો એક મૂકીએ અને 60ની ઉપરના મૂકીએ.
આપણે વેક્સિનને બદનામ કરીએ છીએ કે વેક્સિનને કારણે આવું થઈ રહ્યું છે એવું કહીએ છીએ, તો તમે મને એ દાખલો આપો કે જે 70 કે 60 વર્ષના વ્યક્તિ છે એના શરીરની અંદર કેટલો ખોરાક ખરાબ નાખ્યો છે. તો સ્વાભાવિક છે કે જે 40થી 60 વર્ષના હોય ને એને કરતાં ઓછો ખોરાક નાખ્યો, કારણ કે આજથી જ્યારે એમનો જન્મ 70 વર્ષ પહેલાં થયો હતો, તો 70 વર્ષ પહેલાંથી લઈને દાખલા તરીકે 10, 15, 20 વર્ષ સુધી એના શરીરની અંદર શુદ્ધ અને સારો ખોરાક ગયો છે. ત્યારબાદ જે 40થી 50 વર્ષના વ્યક્તિ આવ્યા એ છેલ્લા 20 વર્ષથી કચરો ખાતા થયા, એટલે 20 વર્ષની અંદર જેણે એવો લારીનો જંક ફૂડ ખાધું છે, પીઝા બર્ગરવાળી જે સડેલી આઇટમ, વાસી ખોરાક, બરાબર છે, કેમિકલયુક્ત ખોરાક ખાધો છે, હવાનું પ્રદૂષણ વધ્યું છે, સ્ટ્રેસ વધ્યો છે, આ બધા બધા જ કારણો છેલ્લી આ એજવાળાને વધારે આવ્યા છે, એટલે એ લોકોમાં એટેકનું પ્રમાણ વધ્યું છે. આની સામે પક્ષે લોકો એવું પણ કહે છે કે નાના બાળકોનું શું વાગ્યું, બરાબર, નાના બાળકોને એટેક આવવાનું કારણો શું? એમ કે ભાઈ 15-17 વર્ષની વ્યક્તિ હોય કે 20 વર્ષની વ્યક્તિ હોય કે 25 વર્ષનો યુવાન ને એટેક આવી જશે એના માટે વેક્સિનને જવાબદાર ઠેરવે છે. તો હું એટલું કહું છું કે એ 25 વર્ષના વ્યક્તિને તમે ખાલી પૂછો કે એણે શું ખાધું છે, એના ખોરાકમાં શું શું લીધું છે, પેકેજિંગ ફૂડ લીધા છે, વેફરના પેકેટ તોડી તોડીને ખાધા છે, બરાબર, પેલા જેને કહેવાય સિંગ ભજીયા ને ભાઈ, હા, સિંગ ભજીયા ખાધા છે, હે સિંગ ભજીયા તોડી તોડીને ખાધા છે, ગરમા ગરમ જેને કહેવાય કે માર્કેટમાં મળતા ફરસાણ જે પામોલીન તેલમાં તળવામાં આવે છે એ કેટલા ખાધા છે, તો સૌથી વધારે એ એજના લોકોએ ખાધા છે. આજે આપણે જોઈએ છીએ, મારા ક્લિનિકની અંદર પણ એવું મેં જોયું છે કે ભાઈ સામાન્ય એવી તકલીફ હોય તો દવા લેવા આવે છે, દવા લેવા આવે છે, ત્યારબાદ સાથે આવેલું બાળક તુફાન કરતું હોય તો એને તરત જ એને મમ્મી એવું કહી દે એના પપ્પાને કે એક કામ કરો, આ છોકરો રહેતો નથી, નીચેથી એક વેફરનું પેકેટ લઈ દો એટલે શાંત થઈ જશે. એ બાળકનું શું થશે? તો ખાલી માત્ર વેક્સિનને જ બદનામ શા માટે કરી રહ્યા છે લોકો, એ ખબર નથી પડતી. નો ડાઉટ વેક્સિનમાં કોલ્ડ ચેન મેન્ટેન નથી થઈ કે થઈ એ આપણે વિચારવાનું છે કે આપણે નથી થઈ એવું જ કન્સિડર કરીને ચાલવાનું. સબકોન્શિયસ માઇન્ડને આપણે એવા કમાન્ડ જ નથી આપવાના કે મને એટેક આવવાનો છે કે મને બ્રેન સ્ટ્રોક આવવાનું છે, એવા કમાન્ડ આપવાની જરૂર નથી. પરંતુ આપણે ચેતી જવાની જરૂર છે કે આપણે જંક ફૂડ બંધ કરીશું. આપણે આવો એકને એક જેને કહેવાય એન્જિનના ઓઇલ હોય, ડામર જેવું ઓઇલ જેવું થઈ ગયું હોય, બળી ગયેલા ઓઇલ જેવા તેલમાં તળાતી વાનગીઓ આપણે ખાઈએ છીએ ને ત્યારે આપણને એટેક આવે છે, કારણ કે એની અંદર સૌથી વધારે તકલીફવાળા તત્વો એમાં બની ગયા હોય છે, બરાબર છે. ટ્રાન્સફેટી એસિડ એમાં બન્યા હોય છે વારંવાર તળાતા તેલની અંદર, બરાબર. આપણે એવું ખાઈએ છીએ ત્યારે વિચાર નથી કરતા કે આવું ના ખાવું જોઈએ, બરાબર. 450-500 રૂપિયાના ભાવમાં તમને સડી ગયેલા તેલમાં તળેલું ફરસાણ આપવામાં આવે છે ને એ આપણે ખાઈ લઈએ છીએ. વાસી ખોરાક, ડુપ્લિકેટ ચીઝ, ડુપ્લિકેટ પનીર, બરાબર છે, બધી જ વસ્તુ ડુપ્લિકેટ આપણે ખાઈ લઈએ છીએ. ત્યારે આપણે ફરિયાદ નથી કરતા, પરંતુ ફરિયાદ ક્યાં કરીએ છીએ કે ભાઈ મેં વેક્સિનનો ડોઝ લીધો છે તો મને શું થશે, મને હવે એટેક આવશે. ભાઈ વેક્સિન તો બધાએ લીધી છે અને નાનપણથી વેક્સિન મૂકતા હોય છે. હું એમ નથી કહેતો વેક્સિનવાળાને નહીં જ આવે એમ, પણ વેક્સિન લીધા બાદ તમે ખોરાક કેવો લો છે એ તો તમે જુઓ. વેક્સિનની સાઈડ ઇફેક્ટ હોય, બરાબર, કેટલા ટકા લોકોને બ્રિટનની અંદર આ કબૂલાત કરી છે એસ્ટ્રાઝેનેકા કંપનીએ કે ભાઈ આવું સાઈડ ઇફેક્ટ થઈ શકે, પણ કેટલા ટકાને, બધાને જ થાય એવું જરૂર નથી, પરંતુ જે લોકો આવો ખોરાક લેશે ને એને થશે. આ મારું અંગત માનવું છે. જે લોકો આવો સડી ગયેલો ખોરાક લઈ રહ્યા છે, બરાબર, એ લોકોને થશે. જે લોકો સ્ટ્રેસ વધારે લઈ રહ્યા છે, રાત્રે મોડે વાગે 2-2 વાગ્યા સુધી જાગવાનું, લેક ઓફ એક્સરસાઇઝ, એક્સરસાઇઝ નથી કરવી, જંક ફૂડ ખાવું છે, બરાબર છે, પછી જેને કહેવાય સ્મોકિંગ કરવું છે, તો એ વસ્તુનો કોઈ વિચાર નથી કરતા. આજે તમે જુઓ, દરેક શાળાઓ કોલેજોની આજુબાજુમાં લોકો સ્મોકિંગ કરે છે, છોકરાઓ સ્મોકિંગ કરે છે, એના ઉપર કોઈ આપણે ફોકસ નથી રાખતા. પણ આપણે એક જ વસ્તુ હવે હાથમાં આવી ગઈ છે કે આપણે વેક્સિનને હવે બદનામ કરી દઈએ. એટલે વેક્સિનમાં સાઈડ ઇફેક્ટ બહુ ઓછા લોકોને થતી હોય, એના કરતાં સાઈડ ઇફેક્ટ બીજી જગ્યાએ વધારે થતી હોય. આને કહેવાય કેટાલિસ્ટ એજન્ટ કહેવાય અમારી ભાષામાં. કેટાલિસ્ટ એજન્ટ એટલે ઉદ્દીપક. ઉદ્દીપક તરીકે કોણ કામ કરે? મેં વેક્સિન સપોઝ કે લીધી છે અને હું ઉદ્દીપક થાય મારા શરીરમાં આ સાઈડ ઇફેક્ટનો, એવો ખોરાક લઈશ તો મને તકલીફ પડશે, તો એવો ખોરાક હું અવોઇડ કરી દઉં. ભલે મેં વેક્સિન લીધી હોય તો ચલો ભાઈ હવે હું ખોરાક નહીં લઉં, આવું તો એક પ્રતિજ્ઞા લઈ શકું કે નહીં? પરંતુ એવી પ્રતિજ્ઞા નથી લીધી. તકલીફ ત્યાં છે કે આપણે હવે એક જ વસ્તુ ગણતરી મૂકીએ છીએ કે મેં વેક્સિન લીધી છે, હવે મને કંઈક આવશે, મને એટેક આવશે. પણ એટેક આવવા માટેના કારણો કેટલા છે એને વિચાર કરો ને, એને સાંભળો, એને વાંચો ને એનાથી દૂર થાઓ. પણ એ આપણે નથી કરવાના, કેમ કે કદાચ હું અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી ગમે તેટલું કહીશ કે ગવર્મેન્ટ કેટલી ગમે તેટલી જાહેરાત કરે કે ફૂડ પેકેટવાળા કે ટોબેકોવાળા ઉપર લખીને આપે ભાઈ તમાકુ ખાવાથી કે, પણ હું સુધરીશ નહીં. આવી ગણતરી લઈને આપણે બેઠા છીએ, પછી આવી બીમારી આવે ત્યારે આપણે બદનામ કરીએ છીએ. આવી જાહેર વસ્તુ હોય એને બદનામ કરી દઈએ, ભાઈ વેક્સિનથી આવું થયું એમ. તો મારી ફરીથી એક વખત વિનંતી છે, મહેરબાની કરીને બહારનું આવું સડી ગયેલું ખાવાનું બંધ કરી દો, બરાબર. શુદ્ધ અને સાત્વિક ખોરાક જે શુદ્ધ ખોરાક કહેવાય, ઘરે બનાવેલું ખાઓ, ઘરનું એ ઘરનું. મારા હિતેશભાઈ વંદરા છે એમ કે ઘરનું એ ઘરનું, બહારનું નહીં ખાવાનું. ડુપ્લિકેટ વસ્તુઓ મળે છે એ બધું જ આપણે ખાઈ લઈએ છીએ, બરાબર. સ્ટ્રેસ લેવાનું ઓછું કરો, યોગા, મેડિટેશન, ફિઝિકલ એક્સરસાઇઝ આ બધું કરવું પડશે. એ આપણે નથી કરતા. આપણે જેને કહેવાય એક્સરસાઇઝ કેટલા લોકો કરે છે? નથી કરતા, બરાબર. કેટલા લોકો જોગિંગ કરવા જાય છે? નથી જતા. યોગા કેટલા લોકો કરે? નથી કરતા. અને યોગા કરવાવાળા લોકોમાં પણ હું તમને કહું છું કે ઘણી જગ્યાએ ચોપાટીઓમાં ફ્રીમાં યોગા થતા હોય તો યોગા કરવાવાળા રાત્રે પાછા મંચુરિયન ખાઈને આવ્યા હોય, બરાબર છે. લગ્ન પ્રસંગની અંદર કેટલા ફૂડનું મિક્સઅપ કરીએ છીએ એ આપણે જોતા જ નથી. બિચારા લગ્ન પ્રસંગ જેને ત્યાં છે ને એ 50 જાતની આઈટમ રાખી કે 20 જાતની આઈટમ રાખી એટલા માટે રાખતા હોય કે તમને જે ભાવે છે તમારે ખાવાનું. એવું નથી કહેતા કે તમે બધું ભેગું કરીને ખાઈ લો, પણ તમે તો શું કરો છો, કાંદા લસણવાળું ભેગું કરો છો ને સાથે રબડી ખાઈ લો છો, પંજાબી સબ્જીની સાથે રબડી પી લો છો, સાથે ફરસાણ ખાઈ લો છો, પાછું આજીનો મોટો નાખેલું સૂપ પી લો છો. આ બધું જ કચરો પેટમાં નાખો છો તો એટેક ના આવે તો શું થાય? બ્રેન સ્ટ્રોક ના આવે તો શું થાય? કેન્સર ના થાય તો શું થાય? આવું થવાનું જ છે. કે તમે ખોરાક પ્રત્યે તમે ધ્યાન નથી રાખતા, તમારા શરીર પ્રત્યે તમે કાળજી નથી રાખતા ને એટલે થાય છે. તો આ બાબતમાં તમે થોડુંક ધ્યાન રાખશો ને તો તમને કાંઈ જ નહીં થાય. બાકી પેલું જે કહેવાય ને હજાર હાથવાળા જે નક્કી શું કર્યું છે ને તો કોઈ વ્યસન નહીં હોય, કોઈ જાતનો કંઈ ખોરાક નહીં લે તોય ઉપાડી લેશે અને બધું જ ખવાળને કંઈ નહીં થાય. એટલે આપણે એવા વહેમમાં પણ નથી રહેવાનું કે હું કાંઈ નથી ખાતો એટલે મને કાંઈ નહીં થાય એમ, બરાબર? ખાવાવાળાને પણ થાય છે, કેમ કે એના પાછળના કારણો બહુ બધા જવાબદાર હોય છે. એ કારણોને આપણે ફોકસ નથી રાખતા, બરાબર? સુપર બગ્સ એટલે કે નવા નવા બેક્ટેરિયા, વાયરસીસ હજુ તો નવા નવા આવશે. એ જ્યારે નવા નવા આવશે ને ત્યારે એનાથી બચવા માટે શું કરવાનું, એનું સોલ્યુશન કરવાનું છે. એના માટે તમારે આહાર પ્રત્યે ધ્યાન રાખવાનું છે. એ નથી રાખતા ને એ જ મોટી ઉપાધિ છે. સુપર બગ્સ છે, મેડિસિન્સ છે, અમુક અમુક દવાઓ છે જાતે લઈ લઈએ છીએ, મેડિકલમાં જઈને ડાયરેક્ટ દવા લઈ લઈએ, બરાબર છે? માથું દુખે છે ભાઈ ટીકડી આપો ને, એટલે ટીકડી લઈ લઈએ, પેરાસિટામોલ 650 એમજીની ઠપકારી લઈએ. અમુક અમુક પેશન્ટ તો એવા કે અમને માઇગ્રેન છે તો માઇગ્રેનમાં કે હું આવડી આ ટીકડી 650 પાવરવાળી લઈ લઉં કે દિવસમાં 3-4 વાર લઉં. 3-4 વાર તમને કોણ લેવાનું કહે છે? જાતે જ લેવાનું. પછી માર્કેટમાં સાંધાના દુખાવા માટે જે કહેવાતા ક્વેક એટલે કે ખોટા જેને કહેવાય કે ડૉક્ટરો બની બેઠેલા છે, એ લોકો પડીકો વેચે છે, એમાં સ્ટીરોઇડ્સ વેચે છે, એ આપણે પી જઈએ છીએ કે ભાઈ કાંઈ વાંધો નહીં હવે થઈ જાય. તો એવું ક્યાં કરવાની જરૂર છે, બરાબર? એવી દવાઓ લેતા પહેલાં વિચાર નથી કરતા. સાચી વાત છે નરેશભાઈ, 4 વર્ષ થઈ ગયા, લોહી તો ફિલ્ટર થઈ ગયું હોય, બરાબર? પણ આ કચરો નાખીએ છીએ ને એટલે એ કચરો રોજે રોજ નાખીએ છીએ આપણે, તકલીફ ત્યાં પડે છે. સાંધાના દુખાવા માટે મોટા વરાછામાં એક વ્યક્તિ જે પૂણા ગામમાં રહેતી હતી, મોટા વરાછામાં અત્યારે બંગલો બાંધીને રહે છે, એ આવી પડીકીઓમાં પાવડર વેચી વેચીને લે કે સાંધા દુખતા હોય તો એના માટેનો પાવડર છે, આ પી લેવાનો એટલે તમારા સાંધા દુખતું બંધ થઈ જાય. એ કે બાને પગ દુખે છે, રોજ એક પડીકી પી લઈને એટલે રેડી થઈ જાય. અને એમ કરીને બાને આપી દે અને બા પીધા કરે, પછી બાની કિડની ફેલ થઈ જાય તો પછી પાછા ડાયાલિસિસમાં જશે. તો આવી બધી પરેજી તમારે રાખવાની જરૂર છે ને, એ નથી રાખતા ને એ મોટી ઉપાધિ છે. યોગ્ય આહાર અને યોગ્ય જેને કહેવાય વિહાર, આ બંને જરૂરી છે. આપણે વિહાર કરવા ક્યાં જઈએ છીએ? તો મોટા મોટા મોલમાં જઈએ, મોટા મોટા મોલમાં જઈએ, સાથે બાળકો લઈ જઈએ, ત્યાં પાછા જંક ફૂડના પેકેટ. એની એક સાયકોલોજી હોય છે કે ત્યાં જે લોકો વેચે છે ને એ લોકોનો સપોઝ કે કોઈ પણ મોટો શોપિંગ મોલ છે ને તો એની અંદર કઈ વસ્તુ ક્યાં પ્લેસ કરવી ને એના માટેનું નક્કી થતું હોય છે. ત્યાં નક્કી થતું હોય છે કે ભાઈ કઈ વસ્તુ ક્યાં રાખી. સપોઝ કે બિસ્કિટના પેકેટ અહીંયા રાખવાના, વેફર્સ અહીંયા રાખવાની, ચોકલેટ્સ અહીંયા રાખવાની. તમે જો કાઉન્ટરમાં છેલ્લે બિલ જ્યારે ચૂકવતા હોય ને ત્યારે ત્યાં જ બહાર બરાબર ચોકલેટ્સના પેલા હોય મૂકેલા હોય કાઉન્ટર, એટલે તમારી પાસે છૂટા પૈસા ના હોય તો તમે એ ચોકલેટ લઈ લો છો. આવું બધું ખાઈએ છીએ તો બીમારી આવે, એના ઉપર કોઈ નહીં કહે, પણ વેક્સિનને બદનામ કરી છે આપણે. તો ફરી વખત કહું છું, ધ્યાન રાખજો આહાર મને એમાં. Thank you, thank you very much.